એમાં આવા આરોપીને સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ આગોતરા જમીન પણ ન આપે પરંતુ પોલીસ જે છે કાયદાનું ખોટું અર્ધગટન કરી અને આરોપીને માત્ર નોટિસ આપે છે ત્રણસો પચીસ કલમ હોય એમાં તો ફરજિયાત કોર્ટ રજૂ કરવા પડે આરોપીઓને છતાં એક વ્યક્તિ ખાલીના વ્યક્તિ છે એને માર માર્યો છે આરોપીઓએ એ ત્રણસો પચીસ છે છતાં આરોપીને જેલમાં મોકલાવાની માત્ર નોટિસ આપી ફરીવાર આરોપી બધા ઘરે મારવા જાય છે ફરિયાદ નથી રહેતી વિવિધ બનાવવામાં એમાં અમે જ્ઞાતિવાદ એટલો બધો રાખે છે કે જો ફરિયાદી ભાજપના કોઈ કાર્યકર હોય તો આરોપી જેલમાં જાય ભાષા અને જો ફરિયાદી ભાજપના કાર્યકરો હોય તો આરોપી જેલમાં ન થાય મેરના મેઘના છોકરામાં એમની ફરિયાદ કરી છે બાપભાઈ મેઘ ભાજપના નગરસેવક છે આજે દોઢ મહિનો થઈ ગયો એની ઘરપુર કરવામાં આવી નથી આ બાબતે જિલ્લા કલેક્ટર સાહેબ છે એ કાનૂની સમિતિના અધ્યક્ષ છે અમે એમને રજૂઆત કરી છે એટ્રોશી સ્પેશિયલ કાયદો છે હેટ્રોસિટીમાં જે ટેબલ જમીન આપે છે અને જે આખોતરા જમીનની કોઈ જોગવાઈ નથી છતાં એને માત્ર નોટિસ આપે એ પ્રથા બંધ થાય અને અમે રાષ્ટ્રીય ધરતી અધિકાર મંત્ર દ્વારા આંદોલન કરશું ચાલો મિત્રો નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું દિનેશ બાબરિયા તો મિત્રો હું બતાવીશ આપને નવા આગળના સમાચાર દલિત સમાજ પર થતા અન્યાય અને અત્યાચારો અને ન્યાય ન મળતો હોય તે માટે દલિત અધિકાર મંચના કન્વીર એવા માવજીભાઈ સરવૈયાએ ભાવનગર જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું મારું નામ માવજીભાઈ સરવૈયા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ ગુજરાત રાજ્ય ભાવનગર જિલ્લાની અંદર છેલ્લા છ મહિનાથી દલિત અત્યાચારની ઘટનાઓમાં વધારો થયો છે દલિત અત્યાસારની ઘટનાઓમાં એટલા માટે વધારો થયો છે કે એટ્રોસિટીના બનાવોમાં આરોપીને માત્ર નોટિસ આપવામાં આવે છે નહીં કે ટેબલ જમીન પણ નહીં નોટિસ આપવામાં આવે છે એટ્રોસિટી સ્પેશિયલ કાયદો છે એમાં આરોપીને સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ આગોતરા જમીન પણ ન આપે પરંતુ પોલીસ જે છે કાયદાનું ખોટું અર્થઘટન કરી અને આરોપીને માત્ર નોટિસ આપે છે ત્રણસો પચીસ કિલોનું હોય એમાં તો ફરજીયાત કોર્ટમાં રજૂ કરવા આપણા આરોપીઓને છતાં એક વ્યક્તિ ખાલીના વ્યક્તિ છે એને માર માર્યો છે આરોપીઓએ એ ત્રણસો પચીસ તાકી છે છતાં આરોપીને જેલમાં મોકલાવાની માત્ર નોટિસ આપી ફરીવાર આરોપી બધા ઘરે મારવા જાય છે તો પોલીસ ફરિયાદ નથી લેતી વિવિધ બનાવોમાં એમાં આને જ્ઞાતિવાદ એટલો બધો રાખે છે કે જો ફરિયાદી ભાજપના કોઈ કાર્યકર હોય તો આરોપી જેલમાં જાય ભાષા અને જો ફરિયાદી ભાજપના કાર્યકરનો હોય તો આરોપી જેલમાં ન જાય અબભાઈ મેરના છોકરામાં તેમની ફરિયાદ કરી છે બાપભાઈ ભાજપના નગરસેવક છે આજે દોઢ મહિનો થઈ ગયો એની ગરપગ કરવામાં આવી નથી આ બાબતે જિલ્લા કલેક્ટર સાહેબ છે એ કાનૂની સમિતિના અધ્યક્ષ છે અમે એમને રજૂઆત કરી છે એટોસ્ટી સ્પેશિયલ કાયદો છે હેટ્રોસ્ટ્રીમાં જે ટેબલ જમીન આપે છે અને જે આખોતરા જમીનની કોઈ જોગવાઈ નથી છતાં એને માત્ર નોટિસ આપે છે પ્રથા બંધ થાય નર અમે રાષ્ટ્રીય અધિકાર મંજૂર દ્વારા આંદોલન કરશું